ધરમપુર તાલુકાના ભાંબા ગામે ધોળા દિવસે જીબીના કર્મચારીના ઘરે તસ્કરો હાથ ફેરો કરી ગયા મળતી માહિતી મુજબ આજરોજ ધરમપુર તાલુકાના ભાંબા ગામે રહેતા યોગેશભાઈ જીબીમાં ધરમપુરમાં ફરજ બજાવે છે અને આજરોજ સવારે આઠ કલાકના અરસામાં તેઓ પોતાની ફરજ ઉપર નીકળી ગયા હતા અને તેમના પત્ની નલીના બેન જેઓ આંગણવાડીમાં ફરજ બજાવે છે તેઓ પણ સવારે દસ પિસ્તાલીસ કલાકના અરસામાં ઘરનો દરવાજો લોક કરી પોતાની ફરજ ઉપર નીકળી ગયા હતા ત્યારબાદ યોગેશભાઈ પટેલ આંગણવાડીમાંથી ત્રણ ત્રીસ વાગ્યાના અરસામાં પરત ફરી ઘરનો દરવાજો ખોલીને અંદર જોયું તો પેટી પલંગ ખોલી નાખેલી હાલતમાં અને સામાન વેરવિખેર કરેલ હાલતમાં જોવા મળ્યો હતો અને બીજા રૂમમાં જઈ જોયું તો કબાટ ખોલી નાખેલ અને સામાન પણ વેરવિખેર હાલતમાં જોવા મળ્યું હતું જેને લઈ નલીનાબેનને ચોરી થયા હોવાની જાણ થતાં તેઓએ સામાન ચેક કરતા સોનાની કાનની બુટ્ટીના બે અને ચાંદીની બંગડી ચોરી થઈ હોવાની જાણ થઈ હતી જેને લઈ તેઓએ ધરમપુર પોલીસ મથકે અજાણ્યા ચોરીસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે હું નલિનાબેન યોગેશભાઈ પટેલ ગામ ભાંભા પટેલ ફળિયા આજે સવારે મારા હસબન્ડ નોકરી પર ગયા આઠ વાગ્યામાં એ પછી હું પોણા અગિયાર હું આંગણવાડીમાં જવા નીકળી હું આંગણવાડીમાં ગઈ હતી પોણા અગિયારે નીકળી ગઈ હતી ઘરેથી હું રિટર્ન સાડા ત્રણે આવું છું આવીને જોયું તો આગળનો દરવાજો લોક જ હતો પછી અંદર જોયું તો બધું પેટી પલંગ કબાટ બધું ખોળખાળ કરેલું હતું ઉપરનો દરવાજો જોયું તો તોડેલો હતો પછી પાછળનો દરવાજો પણ ખુલ્લો જ હતો મારા કાનમાં ના બે જોડ અને હાથમાં ની બંગડી છોકરી ની ચાંદી ની બે જોડે એ કબાટમાંથી